વડોદરા જિલ્લાના કરજણ પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું, જેમાં રેન્જ આઈજી સંદીપ સિંઘ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો પ- કરજણ પોલીસ મથકનો સમગ્ર સ્ટાફ સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. કરજણ પોલીસ સ્ટેશન ખાતે આજરોજ વડોદરા રેન્જ આઈજી સંદીપ સિંઘે વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. કરજણ પોલીસ દ્વારા પરેડ પણ યોજવામાં આવી હતી. આઈજીનું સ્વાગત પણ કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા રોહન આનંદ દ્વારા બુકે આપી સંદીપ સિંહનું સ્વાગત કરાયું હતું. પરેડ બાદ આઈજી દ્વારા કરજણ પોલીસ સ્ટેશનના સબ જેલ અને પોલીસ ભવનની મુલાકાત લીધી હતી, તેમજ પોલીસ સ્ટેશનના વાર્ષિક અહેવાલો ચેક કર્યા હતા. સાથે સાથે વાર્ષિક ઇન્સ્પેક્શનમાં છે તે તમામ પ્રકારે પરેડ સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જોવા જઈએ તો વર્ષ દરમિયાન જે પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ મથકોમાં જે થતી કામગીરી, અ, તેઓની સમીક્ષાઓ છે તે વાર્ષિક ઇન્સ્પેક્શનમાં કરવામાં આવતી હોય છે. તે જ પ્રકારે કરજણ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એસપી સહિત તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.